મેહોણાના ડોક્ટર તમને ગમે એવી દવા લખી આલે, અલગ અલગ મેડિકલે દોડધામ કરવાની જરૂર નહીં. એકવાર અક્ષર ફાર્મસીની અંદર તમે પહોંચી ગયા, જ્યાં તમને રાહત દરે તમામ દવાઓ મળી જશે અને મેહોણાની આજુબાજુના વીસ કિલોમીટર સુધી તમને ફ્રી હોમ ડિલિવરી કરી આપશે અને તમારી દવા પતી જશે તો તમને રિમાઇન્ડર એ કરી આપશે કે ભાઈ, તમારી દવા પતી ગયો, નવી લેવાની હોય તો લઈ જજો. એટલું જ નહીં, વાયકણ તમને એકદમ ફ્રીમાં બીપી અને ડાયાબિટીસનો ચેકઅપ કરાવવું હોય તો એ પણ એકદમ ફ્રીમાં તમને કરી આપવાનું છે. અને હા, વાયકણ તમને આયુર્વેદિક cosmetic item, baby care item, surgical item, હૃદય રોગ, કેન્સર, થાઇરોઇડ, ડાયાબિટીસ, હાડકાના રોગ, બીપી, ચામડીના રોગ, બાળકોના રોગ જેવી તમામ પ્રકારની દવા તમને ઓયકણ મળી જશે. એટલું જ નહીં, surgical item, diabetes machine, B P machine, thermometer, injection જેવી તમામ વસ્તુઓ પણ મળી જવાની છે. તો મારા મેહોણાવાસીઓ, નીચે એડ્રેસ આપેલું છે, રાહ જોયા વગર આજે જ પહોંચી જાઓ. અક્ષર pharmacy, living well every day.